Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં નાની સંજેલી પે સેન્ટર પ્રાથમિક શાળા ખાતે ધરતી આબા જનજાતીય કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં નાની સંજેલી પે સેન્ટર પ્રાથમિક શાળામાં ભારત સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવાના ભાગરૂપે એક વિશેષ અભિયાન ધરતી આબા જનજાતીય ગામ ઉત્કર્ષ માટેનો પ્રોગ્રામ અંતર્ગત આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારોમાં પાયાની માળખાકીય સુવિધાઓ વ્યક્તિલક્ષી યોજના હેઠળ, જેવી કે આવાસ યોજના, રસ્તા, પીવાના પાણીની સુવિધા, વીજળીકરણ, આરોગ્ય, પોષણ, આજીવિકા સેક્ટરો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિના પ્રમાણપત્રો, જનધન બેંક ખાતા, પીએમ કિસાન સન્માન નિધિ જેવી વ્યક્તિલક્ષી યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ પર જ મળી રહે તે માટે ખાસ ઝુંબેશ ચલાવવાનું આયોજન કરવામાં આવે છે. ઉપલબ્ધ કરાવવા શરૂઆત કરવામાં આવી છે, જેમાં આરોગ્યનો સ્ટાફ, આશા વર્કર બહેનો, મામલતદાર કચેરીનો સ્ટાફ, તાલુકા પંચાયત કચેરીનો સ્ટાફ, તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરા સાહેબ અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દિનેશભાઈ નિરસ્તા સાહેબ, નાની સંજેલી પે સેન્ટર આચાર્ય ઇકબાલભાઈ ભટિયારા સાહેબો, સરપંચો, આગેવાનો નામ અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થીઓ પણ હાજર રહ્યા હતા.